નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી ખાતે ઈદ ઉલ ફિત્રની નમાઝ દરમિયાન કાળી પટ્ટી ધારણ કરીને મુસ્લિમોએ વકફ સુધારા બિલ સામે પ્રચંડ વિરોધ નોંધાવ્યો. All India Muslim Personal Law Board દ્વારા કરાયેલી અપીલને પ્રતિસાદ આપીને છોટાઉદેપુર જિલ્લાના વિવિધ શહેરોમાં મુસ્લિમો ઈદ ઉલ ફિત્રની નમાઝ માટે હાજર થયા હતા, ત્યારે ખરડા સામે વિરોધ અને પોતાના દુઃખની લાગણી વ્યક્ત કરવા માટે કાળી પટ્ટીઓ ધારણ કરી. All India Muslim Personal Law બોર્ડની અપીલને માન આપીને ઈદ ઉલ ફિત્રના દિવસે દેશભરના મુસ્લિમોએ નમાઝ માટે હાજર થતી વખતે અનેક શહેરોમાં કાંડા અને બાવડા પર કાળી પટ્ટીઓ લગાવીને વકફ સુધારા ખરડા સામેનો પોતાનો મૌન આક્રોશ અને વ્યથા વ્યક્ત કરી હતી અને લાગણીઓના પડઘો પાડ્યો હતો. દેશભરના કરોડો મુસ્લિમોએ ખરડાના વિરોધમાં કાળી પટ્ટી ધારણ કરીને ખરડા સામે પોતાનો શાંતિમય રીતે પ્રચંડ વિરોધ કરી વ્યક્ત કરી દીધો હતો. મુસ્લિમોએ ખરડો નકારી કાઢ્યો છે એટલે સરકાર હવે તાત્કાલિક આ પ્રકારનો ખરડો પાછો ખેંચે એવી ભારત દેશ સહિત છોટાઉદેપુર જિલ્લાના મુસ્લિમોએ માગણી કરી રહ્યા છે. તો આવો સાંભળીએ જેતપુર પાવીના અગ્રણીઓ શું કહી રહ્યા છે. અહેવાલ આરિફ ખત્રી, જેતપુર પાવી.
આજે ઈદ ઉલ ફિત્રના દિવસ નિમિત્તે પ્રથમ તો તમામ મુસ્લિમ બિરાદરોને ઈદ મુબારક. વકફ Board, Muslim Personal Law Board તરફથી આપવામાં આવેલ સૂચના અનુસાર નામદાર સરકાર તરફથી વકફ બોર્ડ અધિનિયમ સુધારા બિલ જે રજૂ કરવામાં આવેલ છે, તેનો અમે સવિનય કાળી પટ્ટી બાંધી વિરોધ દર્શાવીએ છીએ. જે વિરોધ દર્શાવવાની અમને ઉપરથી સૂચના આપવામાં આવેલ છે વકફ બોર્ડ તરફથી, તેનો અમે અમલ કરી રહ્યા છીએ.
આપનું નામ?
મોહમ્મદ ઇકબાલ રેન્જર.
અલૈકુમ. ભારત દેશના તમામ લોકોને ઈદ મુબારક. આજ રોજ અમે ઈદની નમાઝ અદા કર્યા પછી વકફ બોર્ડના સમર્થનમાં ભારત દેશમાં સમગ્ર મુસ્લિમ સમાજે કાળી પટ્ટી બાંધી અને વિરોધ કરેલો છે. તે પ્રમાણે અમે બી પાવી જેતપુરની અંદર નમાઝ અદા કર્યા પછી વકફ બોર્ડના સમર્થનમાં વિરોધ કરેલો છે. અમને આ વકફ બોર્ડની અંદર કોઈ પણ દખલ અંદાજી ના થાય અને સરકારને મારી આ મીડિયા દ્વારા માધ્યમથી મારી અપીલ છે, અમારા લોકોની એક લાગણી છે કે આવું કોઈ કામ ના કરે જેનાથી કોઈ પણ સમાજના લોકોની લાગણી દુભાય અને આ વકફ બોર્ડને જે પ્રમાણે ચાલે છે એ પ્રમાણે ચાલવા દે અને તમામ લોકો શાંતિથી અને ભારત દેશની અંદર જીવે, રહે અને શાંતિ જાળવી રહે એવી અમારી લાગણી છે. બસ આજ મારું કહેવું છે. બિલાલ કુરેશી, પાવી જેતપુર.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. તમામ મુસ્લિમ બિરાદરોને ઈદ મુબારક. અમે આજે ઈદગાહમાં ભેગા થયા છે સમગ્ર મુસ્લિમ સમાજથી લોકો અને અમે કાળી પટ્ટી બાંધી છે. વકફ બોર્ડના વિરોધમાં જે એ કર્યું છે, મારા પાક પર સમગ્ર ભારત દેશમાં મુસ્લિમોએ શાંતિપૂર્ણ પ્રદર્શન કર્યું છે. અમે પણ અહીં કાળી પટ્ટી એ કરી અને પાવીજેતપુરના તમામ મુસલ મુસ્લિમ બિરાદરો અમે વિરોધ કરીએ છીએ. મારું નામ મુસ્તાક હાજી સુલેમાન ખત્રી.